રંગસ્વામીના સાત દીકરાઓ હતા. સાત દીકરાઓ રંગોથી સુસજ્જ અને હોશિયાર હતા. સાત દીકરાઓ સાત રંગોના સ્વામી હતા. તો હવે આપણે જોઈએ તે બધા વચ્ચે કેવો વિવાદ થાય છે.
રંગોનો સ્વામી હું છું.
રંગોના સ્વામી હું છું.
રંગોનો સ્વામી હું છું.
રંગોનો સ્વામી હું
રંગોનો સ્વામી હું છું. રંગોનો સ્વામી હું છું. રંગોનો સ્વામી હું છું.
ના, રંગોનો સ્વામી હું છું.
ના, હું જ છું.
શાંત શાંત થઈ જાઓ મારા દીકરાઓ. તમે દરેક તમારા રંગના સ્વામી છો.
અમે બધા રંગોના સ્વામી છીએ. અમારામાંથી ઉત્તમ કોણ છે તેનો અત્યારે વિવાદ ચાલી રહ્યો છે.
લાલ સ્વામી, અહીંયા આવો.
મારું નામ લાલ સ્વામી સ્વામી છે. મારા રંગો સફરજન, દાડમ અને તરબૂચમાં છે. મારા સિવાય દરેક રંગો બેરંગ છે.
મારું નામ નારંગી સ્વામી છે. મારું ના અલા નારંગી, ચેવડો અને ઘઉંમાં મારો રંગ છે. હનુમાન દાદા પણ મારા રંગથી રંગાયેલા છે.
નમસ્તે, મારું નામ પીળો સ્વામી છે. મારા રંગમાં સૂર્ય સૂર્યનારાયણ પણ મારા રંગોથી પ્રકાશ પામે છે.
નમસ્તે, મારું નામ લીલો સ્વામી છે. તમે જ્યાં જ્યાં પણ જોશો ત્યાં મારા રંગની હરિયાળી જ દેખાશે.
મારું નામ ગુલાબી સ્વામી છે. ફૂલ, કમળ, મોર અને તળાવ, નદી મારા રંગોથી છવાઈ ગયેલા છે.
મારું નામ જાંબલી નંદન છે. જાંબુ, દ્રાક્ષ અને રીંગણ તે મારા રંગથી છવાયેલા છે. અરે, એકવાર ઉપર તો જુઓ, આખું આબ આખું આબ આખા આબમાં મારું સામ્રાજ્ય છે.
તો બાળકો, તમે તમારા દરેક રંગના સ્વામી છો. તમારી શક્તિ અને એકતાથી જ મેઘધનુષ નામથી ઓળખાવો છો. તમે સાતેય સાત રંગ મળીને મેઘધનુષની રચના કરો છો. તો આવો વિવાદ કરવા શું તમને યોગ્ય લાગે છે?
નહીં.
અમે બધા હવે એક સાથે મળીને રહીશું.